આ દાડિયાને હું કયું ની કહી આવી છું કે 8 થાય ને ત્યાં નીકળી જાજો, પણ ઈ કોઈ દી નીકળે જ નહીં. હાવ લિપસ્ટિક કરે રાખે ને પાવડર ભૂહે રાખે ને આવું છે વાડીએ તોય કેવ્યું તૈયાર થઈને આવે સટાપટા. લે હવે ગુડાણા હી હી ને હા હા કરતું કરતું હાલ્યું આવે છે ને આ જોકર હું આવ્યો છે તમાર ભેગો? એને છે ને પેલા તમે જોકર કહેવાનું બંધ કરો. ઈ મારો ભાઈ છે, ઈ એ કામ કરવા જ આવ્યો છે, અહીંયા કઈ રમવા નથી આવ્યો ઈ. એક તો મોડી મોડી આવે ને દાદાગીરી દેખાડે છે, આમ નહીં કહેવાનું ને તેમ નહીં કહેવાનું, મારે હાર્યું તેમાં બહુ વાડીનું થઈ ગયું છે. હું ઓલા શેઢેથી આ શેઢે એક હાર લેવાઈ ગઈ, પણ તમારો કોઈ અતો પતો જ ન હોય. લાલી લિપસ્ટિક કરવાની દીકરીનું થાવ તો ઓલી તો જો ને સટોપટો થઈને આવી છે. અહીંયા તારે અહીંયા નીંદવાનું જ છે, ન્યા નથી કે તારે ફરવા જવાનું. તમારે નીંદાવવું હોય ને તો નીંદાવો, મારા હાટું નથી નીંદાવતા કોઈ. અમે તો બીજા કામે વઈ આવશું, અમને તો ઘણાય કામ છે હજી. આકડી આખો દી વાકા વાકા નીંદશો ને તઈ તમને ખબર પડશે તમારી લાલી લિપસ્ટિક ક્યાં વઈ જાય ની ખબર નહીં પડે. એ હવે વાવણી આપો એટલે અમે નીંદવા વર્ગી અને અમે ટાઈમે છૂટા થાઈને તમે ટાઈમે છૂટા થાવ, નકર આ વરસાદ આવશે ને તો તમારે હાવ નહીં નીંદાય. તમારા ખેતરમાં ખડ તો જો, તમે કોઈ દી નીંદતા નથી લાગતા. આ વરસાદ રહેતો જ નથી અને નીંદવાનો કઈ વારો આવ્યો નથી, એટલે તો મેં ત્રણ ચાર દાડિયા કીધા કે મારે બધું નીંદાઈ જાય. ત્રણ ચાર દાડિયા કાંઈ ન થાય, આખા ખેતરમાં જેટલી હાયરું હોય ને એટલા દાડિયા કઈ નખાય. 20-25 દાડિયા કરી નખાય એટલે એક દીમાં તમારે ફેસલો. ઈ પછી જણાની મજૂરી જોઈશે, મજૂરી કેવડી થાય? આ મજૂરીમાં જ જાય છે અમારે તો બધું. કાંઈ જાજી ન જાય, 30-40 હજાર જોઈએ, એમાં શું થઈ ગયું? એટલા ખેતરમાં તો 30-40 હજાર તમે બગાડી શકો ને. બોલવું એલું છે 30-40 હજાર, પણ આમાં છે ને કાંઈ ખેતીમાં વધે નહીં. અટાણે એટલી મોંઘવારી થઈ ગઈ છે ને કે દવાઓ ના ને તે કેટલું મોંઘું આવે છે ને પછી ભાવ દેવા જાવ તો ભાવ કાંઈ આવતા જ નથી. અને વાતો કર્યા વગર સાનમુનિયું નીંદવા માંડો, નકર આ નીંદાહે નહીં આખો દીમાં. તમે તો બહુ ટક ટક કરો હો. અમે બીજે બધે જાય ન્યા કોઈ કોઈ દી બોલે જ નહીં, એમ કે તમે તમારી રીતે નીંદો અને હું મારું કામ કરું, પણ તમે તો બહુ ટક ટક કરો છો. ટક ટક ન કરી તો તમે તો કામ ન કરો, તમારે તો એટલું જ જોઈ નકર. હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણીનું શું છે? ચા પાણી કઈ મળશે નહીં, અમારે ડાયરેક્ટ જમવાનું જ મળે. ચા પાણી તો અમે ગમે ઈ આવે ને એને દેતા જ નથી, નકર તો ચા પાણીમાં જ રહે, નીંદવાનું કઈ તો. અરે અરે, મને તો ચા પાણી વગર ગમે જ નહીં હો. મને ચા પાણી વગર કોટો નહીં સડે. તમારે જી કરવું હોય ઈ કરો. હું પણ દૂધ જ નથી લેતા આવી વાડીએ, દૂધ લેતા આવું તો ચા કરીને દઉં ને તમને.
તમે બહુ કંજૂસ લાગો છો હો માસી, નકર તો અમને બધાય ચા પાણી નાસ્તો બધુંય પૂછે, એટલે તો હું અહીંયા નીંદવા આવું, નકર તો હું ઘરે ન રહું.
એ ભલે હું કંજૂસ રહી, તમે નીંદવામાં ધ્યાન દ્યો. મારું ખડ રહી જાય ને તો મારે બીજે દીએ તમને કેવા જોહે. આ એકવાર ભૂલ ખાઈ ગયા તમારી વાડી આવવાની, હવે કોઈ દી અમે તમારી વાડીએ થોડા આવી. તમે બીજે દી કયો તો અમે તો કઈ આવવાના જ નથી. નથી ચા પાણી દેતા, કઈ નો દેતા હોય એની વાડી અમે આવી જ નહીં. હું તમને કહું કોઈ દી બીજી વાર. તમે જો ની લાલી લિપસ્ટિક કરવામાં 9 વગાડ્યા, 9 વાગે તો આમ શેઢા ઉતરી જાવા જોઈએ. આ તો હજી એકેય આજ નથી ઉતર્યું. તમારે ખાવાનું બનાવવાનું છે ને, જાઓ તમે ખાવાનું બનાવો, અમે અમારી રીતે શેઢા ઉતરી જાવ. મારું ધ્યાન આયા રહેશે. જો એકોય આડાઅવળું કામ કર્યું છે ને તો હું રાયડ નાખે ન્યાથી. હવે હું જાઉં છું, ખાવાનું બનાવી આવું છું. 1 વાગે ખાવાનું મળશે, તા લગીન ખાવાનું નહીં મળે. આ ડોહી તો જબરી છે હો, અહીંયા આવતા અવાઈ ગયું, પણ હવે કોઈ દી કેવા આવે ને તો નીંદવા અવાય નહીં.
હા દીદી, તઈ હું કાંઈ નાસ્તા પાણી જ ન આપ્યા, કંજૂસના પેટની છે આ ડોહી.
હા સા ડોહી ગઈ ને તો હું તો હવે મોજથી નીંદાય, ગીત ગાતી ગાતી નીંદવાની એવી મજા આવે ને, પણ આ ડોહી હતી ને તો મારે કઈ ગીતેય નહોતા ગવાતા, નીંદવાની કઈ મજા નહોતી આવતી. ફાયર બ્રિગેડ મંગવા દે તું અંગારો પે હે બલમા, ઓ બલમા, ઓ બલમા. મોર જાગે ઉગમણે દેશ. મેરા સૈયા સુપરસ્ટાર, મેરા સૈયા સુપરસ્ટાર, मैं फैन हुई उनकी, मेरे સૈયા સુપરસ્ટાર. આય સૈયા વાળી, આમ નીંદવામાં નીંદવામાં ધ્યાન દે, જો નો નીંદાણું ને એટલે જમવાય નહીં મળે. આ ડોહી તો બહુ વહરી છે હો, હવે તો હાવ હદ થઈ. હવે તો જો આને બપોર પછી ટક ટક કર્યું ને તો હું આ બધું મૂકીને જ વઈ જાય. તઈ હું તને અહીંયા ઢઢો હતો કે હાલની જાય આપણે નીંદવા, બિસાડાવનું નીંદાઈ જાય. હું તો નાશ પાડતી હતી, મને ખબર છે કે આ બહુ ડોહી ટકટકણી છે. એ ઈ તો મને ખબર હતી કે ડોહી ટકટકણી છે, પણ હું કો બિસાડાનું નીંદાઈ જાય ને, નકર આ વરસાદ આવી જાય તો પેટાની ખેતી બગડશે, એટલે મને એમ થયું. એ છોકરીઓ, હાલો હવે જમવા, જમવાનો ટાઈમ થઈ ગયો છે. હાય સાણે ખાવા તો બોલાવ્યા, મને એમ થયું કે આ ખાવાય નહીં દે આપને. હાલો જલ્દી, નકર આનું કઈ નક્કી ન હોય હો, આ ખાવાનું હકેલીને મૂકી દે. એ મંકી, તું જરાક આમ બેહી જા તો મારે પેશાબ કરવો છે. એ તારો ડોહો અહીંયા પેશાબ કરવા, ઓલી ડોહી ભાઈ જાય ને તો રાયડું નાખે. એ આમ પુગાય એમ નથી, એટલે અહીંયા ને અહીંયા બેહી જાવી, ડોહી નું ખબર પડે. તું હાલતી થા, હું હાલ હું આવું જ છું વાહો વાય. આમ સ્વીસ સ્વીસ ન કરું ને તા લગી તમારે પેશાબ જ ન ઉતરે કોઈ દી. આ ડોહી હજી અહીંયા રોટલા લઈને પૂગી નથી. ટાટું ઠીકરીનું છે હાવ, અને આપને એમ કે ટાઢીનું. તું હું બોલતી હતી? ટાટું ઠીકરું ને હોય એટલી કઠિન બાજરાના રોટલા કરતા તો વાર લાગે ને. પણ તમને કોણે કીધું તું કઠિન બાજરાના રોટલા કરવાનું? અમને કઠિન બાજરાના રોટલા ભાવતા જ નથી. લે, તમને એવા સાગલા કર્યા છે તે કઠિન બાજરાના રોટલા નો ખાવ એવા? અમે બધે જઈને એને બહુ સારું ખાવાનું હોય, પણ તમારે અહીંયા તો કઠિન બાજરાના રોટલા જ છે, અમારે નથી ખાવાના. બાજરાના રોટલા તો જો કૂતરાય ખાય નહીં એવા તો બાજરાના રોટલા છે. અને કઢી એ ડોલ ભરીને કરી છે, એટલી બધી કઢી કોણ ખાય તારો ડોહો? એ તમારે ગરસું હોય ને તો ગરસો મારા હાટુ નથી ગરજથી તમે એને. હાલો, અમને હુવાનું નથી, કામે વળગી જવાનું છે. અમારે તમારી ન્યા કામય નથી કરવું ને તમારી ન્યા ગરસવુંય નથી ને. અમે તો આ આયલ્યું અમારા ઘરે, તમે એકલા નીંદે રાખો તમારું ખેતર, અમને કઈ જરૂર નથી નીંદાવાની. કા કા, હું કામ નીંદાવશો નહીં? એમ મજૂરી પૂરી જોઈ છે અને નીંદાવા નથી લાગવું તી? એ અમારે તમારી મજૂરી એ નથી જોતી, રાખો તમારી મજૂરી તમારી પાસે. હવે આ તો માલિક અમને કોઈ મળે જ નહીં કોઈ દી તમારા જેવા કંજૂસના પેટના. લે સોનકી, તને બહુ ઠઠો હતો ને અહીંયા કામ કરવા આવવાનો, લઈ લે લે, ડાબલો ડાયટો હતો તે અહીંયા આવી. સાચી વાત છે તારી, મેં દયા ખાધી કે હાલોની બિસાડાનું નીંદાઈ જાય, પણ અહીંયા કોઈ દી અવાય જ નહીં હો નીંદો. આવા ચીકણીના પેટના તમે આજ લગીન જોયા જ નથી મારી જિંદગીમાં. આન કઢીન બાજરાના રોટલા જોઈને જ ખાવું ભાવે એમ નથી. હાલ લે, આપણી ઘરે બટેટાનું શાક ને રોટલી ને સંભારા ને વેફરું તરીને ખાય, અહીંયા કોણ ખાય? એ ઊભી ન્યુ રહેતી, આ બાજરાના રોટલા ને કઢીને એવું કોણ ખૂટવાડશે? અને નીંદવાનું છે હજી, નીંદશે કોણ? એ ઊભી ન્યુ રહ્યો. એ તમે નીંદે રાખો ને હબડકા લેતા લેતા કઢી પીવો અને બાજરાના રોટલા ખાઓ. અમારે કાંઈ તમારે ન્યા નીંદવા નથી આવવું. હવે તો કોઈ દી જિંદગીમાં તમારે ન્યા નીંદવા ન આવી. કેવી હારી મેં કઢી કરી, કેવા બાજરાના રોટલા કર્યા. હવે આ બધું મારે દેવું કોને? હાવ બગાડ્યું તે તમે તો મારો આખો દી બગાડ્યો. હાલો ફ્રેન્ડ, હવે તમે મારા કઢી બાજરાના રોટલા ખાઈ જાઓ. આ તો મારા હાર્યું વઈ ગયું કામ મૂકીને. તમે નીંદાવા આવો ને મારા ખેતર, મારું ખેતર બહુ ખડનું ભરાઈ ગયું છે. એ હા ફ્રેન્ડ, જો તમને અમારો આ પણ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જેણે જેણે કઢી ને બાજરાના રોટલા ખાધા છે એ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બાય બાય.